તો સ્વાગતમ મિત્રો, ધોરણ 10માં અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિમાં આપણે એક ઉદાહરણ જોઈએ. આજનો પ્રશ્ન છે, નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુ.સા.અ. અને લ.સા.અ. શોધો અને ગુ.સા.અ. ગુણ્યા લ.સા.અ. બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. સંખ્યાઓ છે 26 અને 91. તો ચાલો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ અહીં પ્રથમ સંખ્યા છે 26. એના અવિભાજ્ય અવયવીકરણમાં એકમનો અંક 6 હોવાથી 2 વડે ભાગ લાવીએ તો 2 એકુ 2 અને 2 તેરી 6. 13 અવિભાજ્ય સંખ્યા હોવાથી આગળ ભાગ ચાલશે નહીં. અને બીજી સંખ્યા છે 91. 91માં 2 વડે નહીં ચાલે, 3 વડે નહીં ચાલે, 5 વડે પણ ભાગ ચાલશે નહીં. ભાગ ચલાવી 7 વડે, તો 7માં 7 એકુ 7, શેષ મળશે 2, ઉપર જતા રહી 1, 21 થાય, 7 તેરી 21 અથવા 13 સત્તા 91. તો માટે આપણે લખી શકીએ 26 બરાબર 2 ગુણ્યા 13 અને 91 બરાબર 7 ગુણ્યા 13. આ રીતે આપણે 26 અને 91ના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ. તો આ માહિતી ઉપરથી આપણે શોધીએ સૌપ્રથમ ગુ.સા.અ. ગુ.સા.અ. 26 અને 91 બરાબર. ગુસાઅની વ્યાખ્યા પ્રમાણે સામાન્ય અવયવ ઘાત નાની. સામાન્ય અવયવ 26 અને 91 માત્ર એક જ છે, 13 છે, અને એને નાની ઘાતમાં એક ઘાત એટલે 13 જ છે. આ રીતે આપણે ગુ.સા.અ મળે 26 91નો 13 અને લ.સા.અ. 26 અને 91 બરાબર. લસાઅની વ્યાખ્યા મુજબ તમામ અવયવ અને ઘાત મોટી. તો 26 અને 91ના અવિભાજ્ય અવયવીકરણમાં ત્રણ અવયવ મળે છે, 2, 7 અને 13. બધાની એક જ ઘાત હોવાથી લ.સા.અ મળશે 2 ગુણ્યા 7 ગુણ્યા 13. આપણે ગુણાકાર કરીએ તો 2 સત્તા 14, 14 ગુણ્યા 13, તો 14 ગુણ્યા 13 તો સૌપ્રથમ શૂન્ય મૂકીએ આપણે, તો 4 એકુ 4, 1 એકુ 1, 3થી ભાગલ આવે તો 4 તેરી 12નો બગડો વધી 1, 3 એકુ 3 ને 1 4. સરવાળો કરીએ તો 2 4 4 8 અને 1, 182. જવાબ મળશે આપણે 182. આ રીતે આપણે 26 અને 91નો ગુ.સા.અ મળશે 13, જ્યારે લ.સા.અ મળશે 182. આપણું એક કાર્ય સંપૂર્ણ થઈ ગયું છે. હવે બીજું કાર્ય છે ગુ.સા.અ ગુણ્યા લ.સા.અ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આ આપણે ચકાસવાનું છે. તો કરીએ, ચકાસીએ. હવે સૌપ્રથમ ગુ.સા.અ ગુણ્યા લ.સા.અ, ગુ.સા.અ ગુણ્યા લ.સા.અ. તો આપણે 26 અને 91નો ગુ.સા.અ મળે છે 13 ગુણ્યા 26 91નો લ.સા.અ મળે છે 182. આ બંનેનો આપણે ગુણાકાર મેળવીએ તો 182 ગુણ્યા 13. તો સૌપ્રથમ શૂન્ય મૂકી એકથી ભાગલા 2 એકુ 2, 8 એકુ 8, 1 એકુ 1, 3 વડે ભાગલા આવે 3 દુ 6, 8 તેરી 24 ચોગડો વધી 2, 3 એકુ 3 ને 2 5, 6 ના 6, 2 ને 4 6, 8 ને 5 13નો તગડો વધી 1, 1 ને 1 2. જવાબ મળે છે 2366. આને આપણે કહીશું સમીકરણ 1. તેમજ હવે બંને પૂર્ણાંકોનો ગુણાકાર બરાબર. બંને પૂર્ણાંકો કયા કયા છે આપણી પાસે? 26 અને 91. તો 26 ગુણ્યા 91. ફરીથી આપણે ગુણાકાર મેળવીએ. 26 ગુણ્યા 91, શૂન્ય મૂકી 9થી ભાગલા 9 6 54, વધી મળશે 5, 9 દુ 18, 18 ને 5 23. પછી 1થી ભાગલા 1 6 6, 2 1 2, સરવાળો મેળવીએ 6, 4 ને 2 6, 3 અને 2. જવાબ મળે છે 366. અને આપણે કે સમીકરણ 2 લખી શકીએ આપણે. સમીકરણો 1 અને 2 પરથી સમીકરણ 1 અને 2માં બંનેમાં જવાબ સરખો મળે છે, 2366, 2366. તો આપણે કહી શકીએ કે ગુ.સા.અ. ગુણ્યા લ.સા.અ. બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આભાર.